બોટાદના ખેલ પ્રેમીઓ માટે એક નવી શરૂઆત થઈ ગઈ છે. હા, તાજપર રોડ ઉપર પ્રિઝમ પ્લેયર્સ બોક્સનું ભવ્ય ઓપનિંગ. બોટાદમાં તમે આવું ક્રિકેટ બોક્સ ક્યાંય નહીં જોયું હોય. હા, તમને સુવિધાની વાત કરીએ તો વિશાળ જગ્યા અને વિશાળ પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે. સીસીટીવી કેમેરા અને વાઈફાઈની પણ સુવિધા તમને મળી રહેવાની છે. આ ક્રિકેટ બોક્સ જમીનથી 5 ફૂટ હાઇટ પર બનેલું મજબૂત બોક્સ છે. ફૂલ હાઇટવાળું, ફૂલ સાઇઝવાળું ને હેવી સ્ટ્રક્ચરથી આ બોક્સ બનાવવામાં આવ્યું છે. બોક્સની ચારે બાજુ ઓપન એરિયા આવેલો છે. કોમેન્ટ્રી સાઉન્ડ અને ફૂલ લાઇટિંગ તમને મળી રહેવાની છે. અને હા, ટ્રાફિકની સમસ્યાથી એકદમ દૂર શુદ્ધ વાતાવરણમાં આ રમતનો આનંદ તમે લઈ શકો છો. સિક્યુરિટી ગાર્ડ દ્વારા સજ્જ આ ક્રિકેટ બોક્સમાં તમને પાન parlour, tea stall, fast food zone, બાળકો માટે ચિલ્ડ્રન પ્લેગ્રાઉન્ડ, સિટીઝન બેઠક તેમજ સ્નૂકર એરિયા અને પૂલ ટેબલ પણ મળી રહેવાનું છે. સરનામું છે તાજપર રોડ, રેલવે ફાટકથી 1 કિલોમીટરના અંતરે, શ્રી મદન મોહનજી પાર્ક પાસે, બોટાદ. અને આ બુકિંગ માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરો.